ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા 2024ની ચૂંટણી માટે તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ વોલ પેઇન્ટિંગ કેમ્પેનનો પ્રારંભ કરાવ્યો હતો, ત્યારે Gujarat માં પણ આ કેમ્પેનની શરૂઆત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસજી હાઈવે પર વોલ પેઇન્ટિંગ કરીને અભિયાનની શરૂઆત કરી છે. ભીત ઉપર કમળનું ચિત્ર અને ફિર એક બાર મોદી સરકારના સૂત્ર સાથે અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કલેક્ટર કચેરી નજીક દિવાલ ઉપર કમળ અને ફિર એક બાર મોદી સરકારના સ્લોગન સાથે વોલ પેઇન્ટિંગ કરી આવનાર લોકસભાની ચૂંટણી માટે શંખનાદ ફૂંકી તૈયારીનો આરંભ કરી દેવામાં આવ્યો છે. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ દિવ્યેશ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ નેતા અને યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 2024ની લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. આજે Gujarat ના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અમદાવાદમાં વોલ પેઇન્ટિંગ કરીને આખા રાજ્યમાં આ ભીત સૂત્રો લખવાનું અભિયાન ભારતીય જનતા પાર્ટી Gujarat દ્વારા શરૂ થયેલું છે. એના ભાગરૂપે આજે ભરૂચ વિધાનસભાના કાર્યકર્તાઓ અને વિશેષ કરીને ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ બધાએ કલેક્ટર ઓફિસની સામે અને કોલેજો પર અને ભોલાવ ઝાડેશ્વર સમગ્ર વિસ્તારમાં અને આવતીકાલથી ભરૂચ વિધાનસભાના 17 ગામોમાં અંકલેશ્વર તાલુકાના આ વોલ પેઇન્ટિંગ અભિયાનનો કાર્યક્રમ આરંભ થઈ ચૂક્યો છે. સમગ્ર વિધાનસભામાં નરેન્દ્રભાઈ મોદીને 2024ની ચૂંટણીમાં જ્વલંત બહુમતીથી વિજય અપાવવા માટે આ અભિયાનનો આરંભ કરવામાં આવ્યો છે.